ઉમરપાડા તાલુકાના વાડી ગામે સૈનિક સ્કૂલમાં વિદ્યાર્થીઓની તબિયત લથડિયાનો મામલો સામે આવ્યો છે. ઘટનાને પગલે આદિવાસી હિત રક્ષક સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઉમરપાડા તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને જમવાનું બનાવી આપતી એજન્સીઓ પરવાનો રદ કરવાનો આવે તેમજ એજન્સી સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી માંગ થઈ છે. જોકે સાથે જ મેજિસ્ટ્રિયલ ઇન્કવાયરીની પણ માંગ થઈ હતી. બે દિવસ અગાઉ સોથી વધુ વિદ્યાર્થીઓને અચાનક શરદી, તાવ, ઉલટી, ખાંસી થઈ ગઈ હતી.
અમે ઉમરપાડા તાલુકાના મામલતદારશ્રીને એક આવેદનપત્ર ગુજરાત આદિવાસી હિત રક્ષક સમિતિ દ્વારા આપવા આવેલા છીએ અને એમાં જે વાડી ખાતે સૈનિક સ્કૂલ ચલાવવામાં આવે છે સરકાર તરફથી, એમાં અત્યારે હાલમાં સાતસો જેટલા બાળકો રહીને અભ્યાસ કરે છે. વાડી સ્કૂલ જે સૈનિક સ્કૂલ છે એમાં ફક્ત ત્રણસોની જ કેપેસિટી છે, પરંતુ એ સિવાય માંગરોળના એકલવ્ય સ્કૂલના વિદ્યાર્થીઓ, ઉમરપાડા એકલવ્ય સ્કૂલના વિદ્યાર્થીઓ ત્યાં ઠાંસી ઠાંસીને ભરવામાં આવેલા છે અને ઘેટા બકરાની જેમ રાખવામાં આવેલા છે. અને તેથી આ જે ફૂડ પોઈઝનિંગનો પ્રસંગ બન્યો છે એમાં એ લોકો જે લોકો સત્તાધિકારીઓ છે એમણે કોઈ હાઇજીનની કોઈ વ્યવસ્થા કરી નથી અને જમવાની વ્યવસ્થા કરી નથી, તેથી આવા પ્રસંગો બને છે. અને ફૂડ પોઈઝનિંગને લીધે અત્યારે વીસ જેટલા બાળકો ઝંખવાવ રેફરલ હોસ્પિટલમાં ગંભીર પ્રકારની પરિસ્થિતિમાં દાખલ કરવામાં આવેલા છે અને એમની દયનીય સ્થિતિ છે. સરકારે કોઈ ધ્યાન આપ્યું નથી અને જ્યારે આવા પોઈઝનિંગના પ્રસંગો બને છે ત્યારે જ સરકાર ઊંઘમાંથી ઉઠે છે અને બતાવે છે કે અમે આ કાર્યવાહી કરી કરીએ છીએ, પરંતુ અમે એની તપા મેજિસ્ટ્રેરિયલ ઇન્કવાયરી માટે આવેદનપત્ર આપેલું છે અને લાગતા વળગતાઓની સામે એફઆઈઆર નોંધવામાં આવે એવી અમારી માંગણી છે.
Bureau report, R N News, Umarpada.